નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ઓક્ટોબરમાં ફૂંકાશે વાવાઝોડું, અંબાલાલ પટેલની આગાહી. સામાન્ય રીતે ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા સર્જાતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનામાં અરબ સાગરમાં વાવાઝોડાની સંભાવના છે. તેના લીધે 5મી ઓક્ટોબરથી રાજ્યના હવામાનમાં પલટો આવી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થઈ શકે છે. 7મીથી 12મી ઓક્ટોબર અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને 12મીથી 18મી ઓક્ટોબર વાવાઝોડું થવાની શક્યતા છે. આ વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ રહેતો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા ઘટી છે, પરંતુ જેટ ધારાને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર માર્ગ થઈને કચ્છના ભાગોમાં થઈ પાકિસ્તાન તરફ માર્ગ રહેવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં 22 ઓક્ટોબરથી વાવાઝોડું સક્રિય થશે અને વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળશે. તો સમાચારમાં આગળ જાણીએ તો ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર, હવે શિયાળામાં પણ મળી શકશે આ લાભ. શિયાળો હવે ધીરે ધીરે ડગ માંડી રહ્યો છે, ત્યારે ખેડૂતો શિયાળુ પાકની તૈયારી કરી રહ્યા છે. દિવાળી પૂર્ણ થતાં જ શિયાળુ પાકની વાવણી શરૂ થશે, ત્યારે આ વચ્ચે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે આનંદનો અહેવાલ સામે આવ્યો છે. શિયાળામાં પણ ખેતી માટે પાણી મળશે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો વધ્યો છે. પાણીનો જથ્થો વધતા ધરોઈ ડેમ કમાન એરિયામાં આવતા ખેડૂતોને શિયાળામાં ખેતી માટે પાણી આપવામાં આવશે. હાલમાં ડેમ 87.74% ભરાયો છે. ડેમમાંથી 1000 ગ્રામ પરા તેમજ 8 શહેરોને પીવાનું પાણી આપવામાં આવશે. ઉત્તર ગુજરાતના ખેડૂતોને શિયાળામાં પણ ખેતી માટે પાણી મળશે. ત્યારબાદ સમાચારમાં આગળ જાણીએ તો કપાસના ભાવમાં વધારો થયો કે ઘટાડો? કપાસ બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ શનિવારના રોજ રાજકોટ માર્કેટના કપાસના ભાવ 1340થી 1720 સુધીના બોલ્યા હતા, જ્યારે અમરેલી માર્કેટના કપાસના ભાવ 700થી 1660 સુધીના બોલ્યા હતા. તેમજ બોટાદ માર્કેટના કપાસના ભાવ 1160થી 1647 સુધીના બોલ્યા હતા. મહુવા માર્કેટમાં કપાસના ભાવ 750થી 1450 સુધીના બોલ્યા હતા, જ્યારે ભાવનગર માર્કેટના ભાવ 1266થી 1526 સુધીના બોલ્યા હતા. ત્યારબાદ સમાચારમાં આગળ જાણીએ તો પીએમ ઇન્ટર્નશીપ માટે 12 ઓક્ટોબરથી ભરાશે ફોર્મ, દરેક યુવાનોને મળશે 5000 રૂપિયા. યુવાનોને રોજગારી યોગ્ય બનાવવા માટે કેન્દ્ર સરકારે ગુરુવારે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ શરૂ કરી છે. કેન્દ્ર સરકાર યુવાનોને રોજગારી યોગ્ય બનાવવાના ઉદ્દેશ્ય સાથે પાયલોટ પ્રોજેક્ટ પીએમ ઇન્ટર્નશીપ યોજના શરૂ કરી છે. આ માટે 12 ઓક્ટોબરથી ઓનલાઈન અરજી કરી શકાશે. ઇન્ટર્નશીપ એક વર્ષ માટે રહેશે અને પસંદ કરેલ યુવાનોને દર મહિને 5000ની આર્થિક સહાય આપવામાં આવશે. આ સિવાય ઇન્ટર્નશીપની શરૂઆતમાં જ 6000 રૂપિયાની એકમ રકમ આપવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારામણે તેમના બજેટ ભાષણ દરમિયાન આ યોજના વિશે માહિતી આપી હતી.